Visavadar ma gopal italia જીત્યા બાદ રાજ્યભરમાં આમ આદમી પાર્ટી સક્રિય થઈ છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે છેલ્લા બે મહિનામાં બારસોથી વધુ જનસભા કરીને લાખો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીની સભાની વાત કરીએ તો અલગ અલગ નેતાઓ અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ શહેરમાં જનસભા કરતા હતા. આમ આદમી પાર્ટીના મુખ્ય નેતાઓની વાત કરીએ તો રાજુ કરપડા, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ, રેશમા પટેલ અને gopal italia આ મુખ્ય ચહેરા છે. આ લોકો અલગ અલગ વિસ્તારમાં જનસભા યોજતા હતા. આ જનસભામાં કેટલીક જનસભામાં સારો પ્રતિસાદ લોકોનો મળતો હતો, તો કેટલીક જનસભા વિવાદિત પણ રહેતી હતી. કેટલીક જનસભામાં લોકો પ્રશ્ન પૂછવા આવે અને સભામાં હોબાળો મચતો હતો. આ બધા વચ્ચે ઓવરઓલ આમ આદમી પાર્ટીને ખાસી એવી સફળતા મળી છે અને ખાસો એવો પ્રતિસાદ લોકોનો સારો મળતા હવે આમ આદમી પાર્ટીએ સદસ્યતા અભિયાન ટુ પોઈન્ટ ઓની જાહેરાત કરી છે. એટલે કે આ જે જનસભા યોજવાનું બાદ એ ફરીથી સદસ્યતા અભિયાન યોજાશે અને આ વખતે આમ આદમી પાર્ટીના લોકો એ ઘરે ઘરે જઈને સદસ્યતા અભિયાન શરૂ કરશે. પહેલાં જેમ ગામડાઓમાં સભાઓ યોજાતી હતી તેના બદલે આમ આદમી પાર્ટીના કાર્યકરો લોકોને ઘરે ઘરે જઈને મળશે અને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે એ તેમને વિનંતી કરવામાં આવશે. આની જાહેરાત ઈસુદાન ગઢવીએ કરી છે. આગામી સમયમાં હવે આમ આદમી પાર્ટીના કાર્યકરો એ રસ્તા પર આવશે, લોકોના મળશે, લોકોને સરકારની નીતિઓ અંગે લોકોને વાત કરશે અને આમ આદમી પાર્ટીને જોડાવા માટે એ વાત કરશે. જો આમ આદમી પાર્ટી બે હજાર સત્યાવીસ પહેલાં મોટી સંખ્યામાં લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવા માટે સફળ રહી તો એક મોટો ખેલ પાડી શકે છે અને ભાજપને મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. કારણ કે જે રીતના વિસાવદરમાં જીત્યા બાદ આમ આદમી પાર્ટીનો પ્રતિસાદ લોકોને મળ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે આગામી સમયમાં જો આ જ ગતિ ચાલુ રહેશે તો બે હજાર સત્યાવીસમાં ચોક્કસ એ ભારતીય જનતા પાર્ટીને અસર પાડી શકે છે. સાંભળીએ ઈસુદાન ગઢવીએ શું કહ્યું.
આમ આદમી પાર્ટીના સૈનિકો, તાલુકા, જિલ્લાના અને ગ્રામ્યના કાર્યકર્તાઓએ જિલ્લા પંચાયતની લગભગ બારસો જેટલી સભાઓ કરાવડાવી. એમાં તમામ લીડરોથી માંડી અને નીચે ગ્રામ સુધીના તમામ લોકોએ અથાગ મહેનત કરી અને આ ગ્રામ સભાઓમાં લાખો લોકો સામેથી ચાલીને દૂર દૂર ગામડાઓથી સભાઓમાં આવ્યા. મિત્રો, હવે હું તમામ કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું, તમામ હોદ્દેદારોને પણ વિનંતી કરું છું કે લોકો સામેથી ગુજરાત જોડો અભિયાનમાં જોડાવા માટે જિલ્લા પંચાયત સીટ વાઇઝ જે મિટિંગ હતી એમાં આવતા હતા, પરંતુ હવે આવતીકાલથી તમામ કાર્યકર્તાઓ ગ્રાઉન્ડ ઉપર ઉતરીને લોકોને એના ઘરે જોડવા જાય, ગામમાં જાય, તાલુકામાં જાય. હવે આપણે સદસ્યતા અભિયાન કરવાનું છે, તો સૌ કાર્યકર્તાઓને મારી વિનંતી છે કે મિત્રો, તમારી અથાગ મહેનતના કારણે લાખો લોકો ગુજરાત જોડો અભિયાનમાં જોડાયા છે. એટલે જિલ્લા પંચાયત વાઇઝ મિટિંગ થતી હતી, લોકોને દૂર દૂરથી આવવું પડતું હતું. હવે આપણે એક મુહિમ ઉપાડવાની છે. તમામ તાલુકાના હોદ્દેદારો, ગામના હોદ્દેદારો, જિલ્લાના હોદ્દેદારો પોતે મોહલ્લા અને ગામમાં જાય, વોર્ડમાં જાય અને લોકોને ઘરે જઈ અને ઘરેથી જોડે. તો સદસ્યતા અભિયાન અમારા કાર્યકર્તાઓ આવતીકાલથી ફરીથી શરૂ કરી રહ્યા છે ગુજરાત જોડોમાં. અને સૌ કાર્યકર્તાઓને પણ એક વિશ્વાસ છે અને ગુજરાતની જનતાને પણ હવે ઉમ્મીદ છે કે ભ્રષ્ટ ભાજપના કુશાસનથી અને અત્યાચારથી જો કોઈ છોડાવી શકે એમ છે ગુજરાતની જનતાને, તો માત્ર આમ આદમી પાર્ટી છે. તો આમ આદમી પાર્ટી ફરીથી સદસ્યતા અભિયાન શરૂ કરી રહી છે અને હજારો લોકોની ટીમ તાલુકામાં, ગામમાં અને વોર્ડમાં જઈ લોકોને જોડશે અને લાખો લોકો આમ આદમી પાર્ટીમાં જોડાય એવી હું સૌને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.